તકલીફ પડે ક્યાંય તો જેને તકલીફ પડી છે ક્યાં ધર્મનો છે કઈ જાતિનો છે ક્યાં વર્ગ છે ક્યાં પક્ષ છે એ ન જોવાય પણ જેને અન્યાય થયો છે એના આંસુ લૂછવાને એની તકલીફમાં ભાગીદાર થવા માટે એક એક વ્યક્તિએ જોવું જોઈએ આ લોકશાહીનો સિદ્ધાંત છે ઉનામાં કોઈ દલિત પર અત્યાચાર થાય તો જિગ્નેશભાઈ મેવાણી પણ ત્યાં પહોંચે અને દિલ્હીમાં બેઠેલા રાહુલ ગાંધીજી પણ પહોંચે પણ ગુજરાતનો ભાજપનો નેતાય ન જાય અને ગુજરાતમાંથી દિલ્હીમાં બેઠેલો નેતા પણ દલિતના ઘરે પૂછવાનો મુશ્કેલી પડે હું ખાસ કે કોંગ્રેસના એક એક કાર્યકર્તાની એ જવાબદારી છે કે ક્યાંય પણ કોઈને અન્યાય થાય તો કોંગ્રેસના કાર્યકર્તા એ જ્ઞાતિ જાતિ વર્ગ ધર્મ પક્ષ કશું જ જોયા વગર જેને અન્યાય થયો છે એની પડખે ઉભા રહેવાનું છે પરંતુ આ ભાજપ વાળા શું મિત્રો બાબા કાયદા સામે બધા સમાન આ ભાજપ વાળા શું કરે એ કાયદા માટે સમાનતા નહીં એનો ગુનો કરે તો કાયદો જુદો અને બીજા કોઈનો ગુનો થાય તો એનો કાયદો જુદે આપણા પરિવાર નો કોઈ વ્યક્તિ ક્યાંક નાની ભૂલ કરે તો એના ઘર ઉપર બુલડોઝર ફરે એના તોડી નાખવામાં આવે અને ભાજપનો મોટો નેતા એ બળાત્કાર કરે ખૂન કરે અત્યાચાર કરે પણ એના કોઈ કાયદો લાગુ પડે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં આ જોગવાઈ નથી એ બંધારણ તો એમ કે છે કે કાયદા સામે બધા સમાન જુઓ એમની નીતિ આ માનવ પણ સરખા નો સ્થિતિ વાળા એમને આજે પણ એ જ વ્યવસ્થા જોઈએ છે કે જ્યાં એક ગરીબ આદિવાસીના ઝૂંપડામાં જન્મેલા એકલવ્યજી પાસે એટલી મોટી વિદ્યા આવી કે જે મહેલમાં જન્મેલા પાસે નોતી અને ભસ્તા કૂતરાનું મોઢું એક આદિવાસી દીકરાએ એકલવ્યજીએ સીવી લીધું હતું તો એનો અંગૂઠો એ કાપી લીધો તો આની પાસે વિદ્યા ન રહેવી આ એ જ માનસિકતા આજે પણ છે અને એટલા જ માટે તમને જીપીએસસી માં ઓછામાં ઓછા કેમ સિલેક્ટ થાઓ આનું પ્લાનિંગ કરવા એ કોંગ્રેસની સરકાર હતી જેણે નિર્ણય કર્યો એ કોઈ દલિત કોઈ બક્ષી પંચ કોઈ આદિવાસી નો દીકરો અને ખેતમજૂર માંથી એ ખેડૂત બનતા હતા કેટલાય દલિત ભાઈઓના મારા ભાઈ બેઠા છે શિહોર આવા અનેક કિસ્સાઓના જાણકાર લોકો અહિયાં બેઠા છે કે ખેડૂતમાં ખેત મજદૂરમાંથી ખેડૂત બન્યો આ જે મળે છે કોઈ ની જમીન આ ભાજપના આટલા શાસનમાં કોઈ થયો ખેત મજદૂર ખેડૂત હા જેને કોંગ્રેસે આપી હતી ને એને કહ્યું તારો શરદ ભંગ થયો છે એમ કરીને પાછી જમીન લઈ લીધી હોય આવા દાખલા મળે છે ને તારી જમીનમાં શરત ભંગ થયો છે પાછી લઈ લેશે આ માનસિકતાને સમજજો આમ આદમી પાર્ટી

તમે દમદાર રીતે જીવી શકો એના માટે એક સાવણો લઈને તમારી સફાઈ વિસ્તારોની કરનારો વ્યક્તિ છે તો એ આગળ વધે એમ નહીં એને આખી જિંદગી એના હાથમાં સાવણો જ રહે ને આવી દાનતવાળા એવા લોકો છે એ કોંગ્રેસ પાર્ટી હતી કે ના સુકામે સાવણો પકડે ભાઈ એ સાવણો પકડનાર વ્યક્તિ કલેક્ટર કે ડીએસપી બની શકવો જોઈએ અને એટલા માટેની સુવિધા આપી તો કોંગ્રેસ પાર્ટી

એટ્રોસિટી લાગે કે નહીં કે આ કરવા ને જો એટ્રોસિટી લાગશે તો જલ્દી જામીન નહીં મળે છે ને છે કે નહીં હા કે ના આ કાયદો કોણ લઈને નાજીવ ગાંધી હતા કોંગ્રેસના વડાપ્રધાન બિહારમાં એક દલિત પરિવાર ઉપર અત્યાચાર થયો રાજીવ ગાંધી ત્યાં ગયા અને એને જોયું કે દલિત સમાજ પાસે કોઈક હથિયાર હોવું જોઈએ કે બીજો એના ઉપર અત્યાચાર કરતા પહેલા દસ વાર વિચાર કરે અને રાજીવ ગાંધી હતા કોંગ્રેસના વડાપ્રધાન હતા એટ્રોસિટી નો કાયદો લઈને આવ્યા અને એટ્રોસિટીનો કાયદો આવ્યો ને એટલે હવે ગામડે ગામડે અત્યાચાર કરનારાને બીવું પડે છે આ પરિવાર તો એ કાંટો કાઢાનો પણ ગુણ ન ભૂલે એવું કોઈ સમાજ હોય ને તો એ દલિત સમાજ

એક તરફ એવી પાર્ટીઓ છે જે આ તાપડું અમે બાબા સાહેબ જો છીએ તારું પોટલી ને ચવાણું અમારો મત નહી ખરીદી શકે સાબિત કરી નશા મુક્તિ ની વાતો કરીને પરિવાર ની અંદર પણ કોઈ તકલીફ હોય તો એ નશાથી ઉભી થતી હોય તો કોઈ યુવાન અવળા માર્ગે ન ચડે એના માટેની સાધના કરે તો એ રાજકીય પક્ષ અને રાજકીય નેતા કહેવાય મતના રાજકારણ માટે સમાજ સેવક કહેવાનો કે રાજકીય નેતા આપની વચ્ચે આ ઉમેદવાર ઉભા થયા અમે એનો ઉમેદવાર નક્કી કરતા પહેલા બહુ લોકો સાથે વાત કરી અમારા ભાઈ પૂજાભાઈ વંશ ભાઈ ઇન્દ્રનીલભાઈ રાજીગુરુ પરેશભાઈ ધાનાણી અમારા વશરામભાઈ સાગઠિયા લલિતભાઈ વસોયા ભરતભાઈ અમીપરા આ અનેક મિત્રોને સાથે વાત કરી એ સામાન્ય માણસને કોણ ગમે છે અમારે ધનપતિને નહીં લોકોના દિલોનો પતિ હોય એવો ઉમેદવાર મૂક્યો છે અને આ બધાએ ભેગા થઈને કહ્યું કે આ એક એવો વ્યક્તિ છે યુવાન જેણે જિલ્લા પંચાયતમાં નિષ્ઠાને પ્રમાણિકતાથી કામ કર્યું અને કોરોના આવ્યો ત્યારે કોઈ સ્વાર્થ વગર લોકોની જનસેવા કોઈએ કરી હોય તો નીતિન રાણપડિયાએ કરી છે માટે એને સમજ ખાસ કહું છું આ કોઈ નેતા તરીકે કામ નહીં કરે આપના બેટા તરીકે કામ કરશે બે ઉમેદવારો એવા છે જે નેતા બનવા નીકળ્યા છે અને આ આપના બેટા તરીકે કામ કરે એવો ઉમેદવાર છે ને પંજાના નિશાન પર મતો આપ બે બહારના છે અને એક આપડો છે આ આપડો છે નોલા બહારવાળા છે ખાસ વિનંતી કરું છું મદદરૂપ બનજો અને એક કાવાદાવા આવશે અનેક પ્રકારના હથગંડાઓ આવશે મનની મક્કમતાથી આપણા મતનો ઉપયોગ કરીને કાંઈ આમ તેમ વિચાર્યા વગર પંજાના નિશાન ઉપર મતો આપજો વિનંતી કરવા આવ્યો અમારા એસસી સેલના ચેરમેનભાઈ પીઠડિયા આખા ગુજરાતમાં ક્યાંય તકલીફ હોય તો જઈને ઉભો રહેનારો માણસ છે આજે આપની વચ્ચે આવીને ઉભા છે ભાઈ જિગ્નેશભાઈ ક્યાંય પણ તકલીફ હોય અડધી રાતનો હોંકારો છે આજ આપની વચ્ચે આવ્યા છે કોંગ્રેસ પક્ષના મારા કાર્યકારી અધ્યક્ષ મારા સાથી છે કેટલાક લોકો કોશિશ કરતા હતા કંઈક ડખો છે અરે ભાઈ ડખો નથી આ ઘરનો મામલો છે તમારે પડવાની જરૂર નથી અમારે ક્યાં આંતરિક લોકશાહી છે વાત કરવાનો અધિકાર છે ભાઈ પણ બેસીને એનો ઉકેલ શકે અહીં ખૂબ બધા નેતાઓ સ્ટેજ ઉપર બેઠા છે મારા સાથે વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા હોય એવા આગેવાનો છે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે આપણા એઆઈસીસી ના સેક્રેટરી મધ્યપ્રદેશના ધારાસભ્ય અને એ પણ એકદમ એવા સમાજમાંથી આદિવાસી સમાજ દલિત વચ્ચે સતત કામ કરતા ભૂપેન્દ્ર હમણાં જ આપણે ભાઈ ને ઇન્દ્રનીલભાઈ ને સાંભળ્યા માણસ દિલથી બોલે છે અને દંભ નથી કરતો એટલે એને કેટલીક વાતો કરી પણ સૌને વિનંતી કરું છું જિગ્નેશભાઈ વિસ્તારથી બોલી શકે લાંબી વાતો કરવી નથી અમારા અહીંના અડધી રાતનો હોકારો જૂનાગઢ જિલ્લાના પૂંજાભાઈ વંશથી લઈને અનેક મિત્રો અહીં બેઠા છે માફ કરજો સ્ટેજ ઉપર ખૂબ નેતાઓ છે લાંબી વાત કરતો નથી કારણ કે આપ પણ ઘણા લાંબા સમયથી અહીંયા બેઠા છો મારી બહેનો દીકરીઓ અહીંયા આવી છે એનું વિશેષ સ્વાગત કરું આ જાગૃતિ છે અને બહેનો દીકરીઓ જાય અને બીજી બહેનો દીકરીઓ સુધી વાત પણ પહોંચાડજો જે પરિસ્થિતિ સમાજની કરી છે એના માટે જવાબદાર સામેની પોલિટિકલ પાર્ટીઓ છે અને છે મોંઘવારી નડે તો કોઈ મોટા ઉદ્યોગપતિઓને ધનપતિઓને નથી નડતી મોંઘવારી સામાન્ય પરિવારને છે અને ત્યારે એ પરિસ્થિતિની અંદર જે આપણા દીકરા દીકરીઓના

પંજાના નિશાન પર આપજો ને અપાવજ આ કોંગ્રેસ પાર્ટી છે જે હંમેશા તમામ વર્ગ ધર્મ જ્ઞાતિને સાથે લઈને ચાલે છે ભાજપ પણ એક વખત કહેજો કે ખાલી એક દિવસ માટે આરએસએસ ના પ્રમુખ દલિતને બનાવો બનાવે છે એક દિવસ માટે બનાવો એમ કેજો બનાવશે અરે મને ગૌરવ છે કે કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સાહેબ હોય તો એ દલિત સમાજના અરે મને ગૌરવ છે કે મારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસ્તિકજી હોય સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી એ આઇસીસીના તો એ દલિત સમાજના મારા સાથી કાર્યકારી અધ્યક્ષ અહીંયા જિગ્નેશભાઈ મેવાણી બેઠા છે અહીંયા અમારા માજી ધારાસભ્ય શ્રીઓ જિલ્લા પંચાયત વિપક્ષના નેતા આપણા સમાજ અન્યાય ગમે ત્યાં થયો કોઈ પાટીદાર દીકરીને અમરેલીમાં અન્યાય થાય તો પણ કોંગ્રેસીએ બોલવું પડે અને કોઈ દલિતના દીકરા દીકરીને અન્યાય થાય તો પણ કોંગ્રેસે બોલવું પડે અને કોઈ આદિવાસી ને ત્યાં અત્યાચાર કોંગ્રેસે બોલવું પડે કોઈ બક્ષી પંચના ઉપર અન્યાય થાય તો પણ કોંગ્રેસે બોલવું પડે કઈ જાતિ કે કોઈ મુસ્લિમ બિરાદરને ને ત્યાં અન્યાય થાય તો માત્ર એક જ્ઞાતિ બોલે એમ નહીં એક જ્ઞાતિમાં ન હોય પહેલો તરીકે ની આપણા બેટા તરીકે કામ કરશે આ વાતને ખૂણે ખૂણે લઈને જજો અનેક નેતાઓ દૂર દૂરથી ઉપસ્થિત રહ્યા આપ સૌ વિશાળ સંખ્યામાં મોડી